ચાણસ્મા શહેર ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. ચાણસ્મા શહેર ખાતે શ્રી સરસ્વતી શિશુ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. જેમાં નવા વર્ષની શુભેચ્છા સંદેશની આપલે થાય અને નવી ઉર્જા અને નવા સંકલ્પો સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષ બાદ રાજ્યભરમાં સ્વૈચ્છિક સંસ્થા, રાજકીય પક્ષો દ્વારા કાર્યકરોનો સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંઘવની અધ્યક્ષતામાં શ્રી સરસ્વતી શિશુ મંદિર ચાણસ્મા ખાતે ચાણસ્મા શહેરના ભાજપના કાર્યકરોએ સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ દ્વારા સ્નેહમિલનમાં ઉપસ્થિત કાર્યકરોને આગામી 2027 આવનાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ વધુમાં વધુ બહુમતી સાથે વિજય બને, સરકાર બનાવે તે માટે અત્યારથી જ ખભે ખભો મિલાવી આયોજન સાથે કામે લાગી જવા માર્ગદર્શન કર્યું. સાથે ભાજપ સરકારની યોજનાઓની જાણકારી નગરજનો સુધી પહોંચે, સરકારી યોજનાઓનો નગરજનો લાભ લેતા થાય તે માટે ખાસ ઝુંબેશ ચલાવવા શહેર ભાજપના સંગઠનને ખાસ સૂચનો કરાયા. આ પ્રસંગ ભાજપ અગ્રણી મુકેશભાઈ પટેલ દાઢી, પાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ જયભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વિષ્ણુભાઈ પટેલ ભગત, મુકેશભાઈ બી પટેલ, કલ્પેશભાઈ ડોડિયા, બહુલભાઈ સથવારા સહિત શહેર ભાજપના કાર્યકરો, આગેવાનો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં ભોજનદાતા શ્રી વ્રજ કન્સ્ટ્રક્શન ચાણસ્મા દ્વારા સુંદર આયોજન કરાયું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન મુકેશભાઈ બી પટેલે કર્યું હતું. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.